નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત બેઝિક એની આવતીકાલે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના ખૂબ જ અગત્યના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. એમાં નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર એક જોઈએ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે આ જે શરત આપેલી છે એ અનંત ગણ માટે છે અને અનંત ગણનો આલેખ એ સંપાતી રેખાઓ હોય, એટલે સાચો જવાબ થાય ઓપ્શન સી. ત્યારબાદ પ્રશ્ન બે, દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા નામના ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું. તો જવાબ આવે શ્રીધર આચાર્ય. ત્યારબાદ કોઈ સમાંતર શ્રેણી માટે એ દસ એટલે કે દસમું પદ બરાબર ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ થાય option C, A plus nine D. ત્યારબાદ પ્રશ્ન ચાર, બિંદુ કે જેના યામ એ અને બી હોય તેવા બિંદુનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા થાય. તો સાચો જવાબ છે ઓપ્શન બી, વર્ગમૂળમાં A square plus B square. ત્યારબાદ પ્રશ્ન પાંચ, સાઇન સ્ક્વેર પિસ્તાલીસ અંશનું મૂલ્ય લખવાનું છે. તો જવાબ આવે એક ભાગ્યા બે. ત્યારબાદ આપણે આગળ વધીએ. કોઈ માહિતી માટે એક્સ બાર એટલે કે મધ્યક પંદર હોય અને ઝેડ એટલે કે બહુલક પંદર હોય તો એમ એટલે કે મધ્યસ્થનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો મધ્યસ્થનું મૂલ્ય પણ પંદર આવે. ત્યારબાદ ખાલી જગ્યાઓ જોઈએ. એમાં પ્રશ્ન નંબર સાત, ત્રણ પ્લસ વર્ગમૂળમાં સોળ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો અહીંયા સોળનું વર્ગમૂળ નીકળી જશે ચાર, એટલે કે ત્રણ વત્તા ચાર સાત, એટલે કે તે સંમેય સંખ્યા થાય, એટલે જવાબ આવે સંમેય. ત્યારબાદ દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર જીરો ના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા ડોટ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર શું થાય? તો શૂન્યનો ગુણાકાર શોધવાનું સૂત્ર છે સી ભાગ્યા એ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, સમતોલ પાસા પર અંક ચાર આવવાની સંભાવના ખાલી જગ્યા છે. તો જવાબ આવે એક ભાગ્યા છ. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો થીટાનું મૂલ્ય વધે તેમ સાઇન થીટાનું મૂલ્ય પણ વધે. ત્યારબાદ વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે છે. તો જવાબ આવે એક. ત્યારબાદ અહીંયા આપણને એક આવૃત્તિ વિતરણ આપેલું છે, એમાંથી બહુલકીય વર્ગ આપણે શોધવાનો છે. તો બહુલકીય વર્ગ માટે આપણે કોષ્ટકમાં સૌથી મહત્તમ આવૃત્તિ એટલે કે વધુમાં વધુ આવૃત્તિ જોઈએ તો એ સોળ છે અને સોળની ઉપર જે વર્ગ આવે એ બહુલકીય વર્ગ થાય, એટલે કે ત્રીસથી ચાલીસ. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે ખોટા તે જણાવવાનું છે. એમાં પ્રશ્ન નંબર તેર, પાંચ અને પંદરનો ગુસા દસ થાય, તો પાંચ અને પંદરનો ગુસા એ પાંચ થાય, અહીંયા દસ આપેલો છે એટલે વિધાન ખોટું છે. ત્યારબાદ અહીંયા આપણને એક આલેખ આપેલો છે. આ આલેખ માટેના શૂન્યોની સંખ્યા અહીંયા ત્રણ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમને આવો કોઈ આલેખ આપેલો હોય તો એ આલેખ, આ જે આપણો આલેખ છે એ આલેખ એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે તેટલા શૂન્ય થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ જે આલેખ છે એ એક્સ અક્ષ એટલે કે આ જે આડી રેખા છે એને એક, બે અને ત્રણ બિંદુમાં છેદે છે, એટલે કે બહુપદીના શૂન્યોની સંખ્યા ત્રણ થાય અને અહીંયા ત્રણ આપેલું છે એટલે વિધાન સાચું થાય. ત્યારબાદ પ્રશ્ન નંબર પંદર, દ્વિચલ સુરેખ સમીકરણ માટે A one upon A two is not equal to B one upon B two સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે, તો વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન સોળ, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો જીરો થાય. તો વિદ્યાર્થી મિત્રો, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો એક થાય, અહીંયા જીરો આપેલું છે માટે વિધાન ખોટું થશે. ત્યારબાદ સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર લખવાનું છે. તો સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર છે એ એન બરાબર એ પ્લસ કૌંસમાં N minus one into D. ત્યારબાદ પ્રશ્ન અઢાર, વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે? તો બે. ત્યારબાદ આપણે આગળ જઈએ. પ્રશ્ન નંબર ઓગણીસ, સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના કેટલી? તો સૂર્ય પૂર્વમાં ઉગે તે ચોક્કસ ઘટના છે અને ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય એટલે જવાબ થશે એક. ત્યારબાદ અહીંયા આપણને એક વર્ગ આપેલો છે પાસઠથી પંચોતેર, આની વર્ગ લંબાઈ જણાવો. તો પાસઠથી પંચોતેર એટલે કે દસ, તો વર્ગ લંબાઈ કેટલી થાય? દસ. ત્યારબાદ જોડકા જોડવાના છે. એમાં અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે થ્રી પાઈ આરનો વર્ગ અને દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સિક્કો હોય એ સિક્કાને આપણે નળ નળાકાર તરીકે લઈશું, તો અહીંયા સિક્કાનું ઘનફળ એટલે કે નળાકારનું ઘનફળ આપણે લખવાનું છે, તો એનું સૂત્ર છે પાઈ આરનો વર્ગ એચ. ત્યારબાદ પ્રશ્ન ત્રેવીસ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ અને અર્ધવર્તુળનું પરિઘ શોધવાનું સૂત્ર છે પાઈ આર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું વિભાગ એનું સોલ્યુશન પૂરું થાય છે. હવે આપણે વિભાગ બી તરફ જઈએ. તો વિભાગ બીમાં તમને કુલ તેર પ્રશ્નો આપેલા છે. તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રશ્નો આપેલા છે એ આવતીકાલે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એટલે આ પ્રશ્નો તો તમે અવશ્ય તૈયાર કરજો જ. અને ટૂંક સમયમાં જ આપણે આ વિભાગ બીના પ્રશ્નોનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકવાના છીએ. તો મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હરહંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તે જ રીતે આપણે વિભાગ સી, તો વિભાગ સીમાં તમને નવ પ્રશ્નો આપેલા હશે. આ નવમાંથી તમારે કોઈ પણ છ પ્રશ્નોના જવાબ લખવાના છે અને દરેકના ત્રણ ગુણ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ વિભાગ ડી તરફ. તો વિભાગ ડીમાં તમને કુલ આઠ પ્રશ્નો આપેલા છે. આ આઠમાંથી તમારે કોઈ પણ પાંચ પ્રશ્નો જવાબ આપવાના છે અને પ્રત્યેકના ચાર ગુણ છે. એમાં એક તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય એ મોસ્ટ આઈએમપી છે મિત્રો, આ તો તૈયાર કરજો જ. આવતીકાલે બોર્ડ પરીક્ષામાં સો ટકા આ પ્રમેય પૂછાશે. ત્યારબાદ બાકીના પ્રશ્નો પણ આઈએમપી છે, એ પણ તમારે તૈયાર કરી લેવાના. વિદ્યાર્થી મિત્રો, તમે બે ચેપ્ટર તૈયાર કરો, આંકડાશાસ્ત્ર અને સંભાવના, તો પણ તમે ગણિતમાં ખૂબ સારા માર્ક્સ મેળવી શકો તેમ છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આજનું ગણિતનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.